ભારત અને ગ્રીસ વચ્ચેના દ્વિપક્ષીય સંરક્ષણ સંબંધોમાં એક નવો અધ્યાય ઉમેરાયો છે. બંને દેશોના નૌકાદળોએ ભૂમધ્ય સમુદ્રમાં સૌપ્રથમ વખત સંયુક્ત દરિયાઈ કવાયતનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. ઐતિહાસિક યુદ્ધાભ્યાસ સંપન્ન થયો, જે બંને રાષ્ટ્રો વચ્ચે વધતા જતા સહયોગ અને દરિયાઈ સુરક્ષા પ્રત્યેની સહિયારી પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ કવાયતમાં ભારતીય નૌકાદળનું અત્યાધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ ત્રિકંદ અને ગ્રીસના હેલેનિક નૌકાદળનું યુદ્ધ જહાજ એચએસ થેમિસ્ટેકલ્સ સામેલ થયા હતા. આ સંયુક્ત કવાયત બે તબક્કામાં આયોજિત કરવામાં આવી હતી. પ્રથમ તબક્કો 13થી 17 સપ્ટેમ્બર દરમિયાન ગ્રીસના સલામિસ નૌકા મથક ખાતે યોજાયો હતો, જેમાં બંને દેશોના નૌકાદળના અધિકારીઓ અને કર્મચારીઓ વચ્ચે વ્યાવસાયિક આદાનપ્રદાન, એકબીજાના યુદ્ધ જહાજોની મુલાકાત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. બીજો તબક્કો 17 અને 18 સપ્ટેમ્બરે સમુદ્રમાં યોજાયો, જેમાં રાત્રિ દરમિયાન શત્રુ જહાજ પર તપાસ કરવાની કાર્યવાહી, વીબીએસએસ, સમુદ્રમાં જ બળતણ ભરવાની પ્રક્રિયા, સંયુક્ત પનડુબ્બી વિરોધી યુદ્ધાભ્યાસ અને હેલિકોપ્ટર સંચાલન જેવી જટિલ ગતિવિધિઓનો અભ્યાસ કરવામાં આવ્યો. આ પ્રથમ દ્વિપક્ષીય નૌકા કવાયતની સફળતા ભારત અને ગ્રીસના દરિયાઈ સુરક્ષા અને વૈશ્વિક સમુદ્રી માર્ગોમાં મુક્ત અવરજવર સુનિશ્ચિત કરવાના સમાન હિતોને પ્રતિબિંબિત કરે છે. આ અભ્યાસથી બંને નૌકાદળોને શ્રેષ્ઠ પ્રથાઓની વહેંચણી કરવા, પારસ્પરિક સંચાલન ક્ષમતા વિકસાવવા અને વ્યાવસાયિક સંબંધોને વધુ ગાઢ બનાવવાની અમૂલ્ય તક મળી. આ કવાયત પૂર્ણ કર્યા બાદ ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ ત્રિકંદ ભૂમધ્ય ક્ષેત્રમાં તેની આગળની તૈનાતી માટે રવાના થયું હતું.